હા, તમારો કામ થઈ ગયો કોરો કટ.
થઈ ગયો કમ્પ્લીટ.
હા, કોરો કટ.
એટલે માછી કેડી છે તેમાં આયો રહ્યો છે સોનો મનો જોઈ આઈ.
ના, તમારે જોઈ આવો ભલે બંધ થઈ ગયો. હા, કોરો કટ અવાજ કરી નાખ્યો બધો.
અમે વાંચ્યું ચેક કરીને આવો ને એટલે બીજું કોમ આપણો ચિયો હતો આ બાવળિયા વાંચવાના
હા
બાવળિયા કાપી નાખો બધા.
બધા બાવળિયા હા ભલો ટોટલી જોઈતી હોય તો કામ કરો તો.
હા, બાવળિયા કાપી નાખો.
એટલે સરપંચ કીશે કે બાવળિયા બધા વઢાયા બરા વગર કીધા.
પણ સરપંચ સરપંચ ફાળીને થોડી જાય છે આને.
ના ના ભાઈ, જવા દે કોમ બોલે નકા આપણે મરી જાન.
હા
સરપંચ આપણે મરી જાવ ભાઈ.
હા
દા આખા બાવળિયા ગાડી ભાઈ,
બાવળિયા વાટી નાખો બધા.
હા, બાવળિયા અભિયાન વાટ નાખો ખાલી બે એક કે બાવ હમણાં આજ તમારે મહેરબાન કરી આલો.
એકે બાવળિયો રેવા ન જોઈએ.
બાવળિયાનું આટલું પોનડો આવે ને એ વાટી નાખવાના
હા, બધું વાટ નાખો. હવે તમારા બાવળ કાપી નાખ્યા,
એટલે ભલે કાપી ન જા ભાઈ, તો આ બધા ભેગા કરી આયા.
ભેગા કર્યા, ઢળ કરી પેલી.
બધા કરે.
હવ
એટલે આ તો ભૂકા કાઢે છે.
એટલે આ તો જેસીબી કરતો એટલે
આ તો આથી બુધાલાલ થી કઈ આવ્યો બાવળિયા બધા ભેગા કરી.
હે આ જેસીબી કરતો ઘણું કામ કરે છે.
હા, કોક કોમ બતાવો એમ કે આખા ગામના એંડા વેણી નાખતા બિચારા બધા હોરો.
હેલો
પેલા પેલા આપણા પેલા આપણા
હા હા, અમારા તો એંડા વેણી નાખ.
હેલો, વેણી એટલે વેણી આવો.
અમારા અમારા એંડા વેણી નાખો.
હા,
હા હાથ દોતરો
હાથ દોતરા છે, એ કે હુકી માળ ના રેવી જોઈએ, લીલી બધી રેવી.
એક કે નહીં રે,
હા તો
બધે બધા વેણી નાખો.
એક કે નહીં રે. પછી આપણે એડોનું કામ પતી, એક એડો રાખ્યો જ નથી, બરાબર? બધા વેણ આવી ગયા. હવે શું શું ભણાવશે?
એંડા એ બધા વેણવા થાય છે. હોદ સુધી લથડી ખાય છે, નહીં વેણાય રે.
એ એંડા વેણતા તો ચીક તો બીકણ છે, ડરપોક હશે ને કે અમારા ક્ષેત્રમાં ભૂત આવ્યું તો આપણે તો કેસ આવશે તો વળી પાછો ડખો વધી જતા મને તો એવું હોત નહીં. હા
હવે તો હોદ સુધી મજા કરે શાંતિ. મન તો મારો બેટો ઓલા રેડા બાવળિયા વાઢવા મિલ્યા ને, હું બુધાલાલ હાથમાં લઈને એમને એમ ઠેઠ્યો કે ભેગો કરી ડાયરો.
હા
હા, હું કોમ કરે.
એટલે આજે એંડે એમને ઈ ભળા આવે ભળા આવે પાછો આવે ઈ ભળા આવ્યો
એટલે એટલે હવે હજુ હજુ એ ચેત્ર નહીં પહોંચ્યો હોય.
આવ્યો રો
જો તમારે પતી ગયું કામ,
એટલે ભાઈ
એંડે વેણાઈ છે.
એડા વેણી છે.
હજી છેતરે પહોંચ્યો નહીં હોય, કૂડો બોલે છે મારો.
ના ના પેલા કુડું તો કોઈ ના બાવળિયા વાઢી નાખ્યા પછી
એટલે આ ગબુરાને ફોન કરીએ કે એંડા વેણ્યા નહીં અમારા ભૈયા. ફોન કરી ફોન કર.
આપણે એંડા વેણાઈ છે તમારે બધા.
એટલે
તમારે ચેવો જેસીબી જેવો મોણો હતો, બધો વેણીને ભેગો કરીને જતો રહ્યો હતો, બધો ખરાબ ઢગો.
એટલે આ મારે એટલે આ બધા એંડા વેણાઈ ગયા છે અને પાડોશીઓને ઈ વેણાઈ ગયા.
બધા વેણ્યા બરો. એ ઉભર ઉભર, આખા ગામના એંડા વેણી આવો પરા તો બિચારા ભલે મેળો કરીને મજા કરે.
હા
આખા ગામના હુકી હુકી માળા રહી ને બધા ક્ષેત્રે ખડો કરીને આવતા રહો. હડો હડો, અમે નવરા ના રેવા જાવ, અમે
હા, રેડી.
હા
રેવા જતા જાઓ.
હવે તો આખા ગામના એડા વેણાઈ ગયા.
એ હા
એ એ દયા, એક આઈડિયા કરો. એ ખાલી મને પાંચ મિનિટ આલો હો.
હા
કોણ?
એક કામ કરો, ઓલે વાળો થોભલો રહ્યો, ઈ થોભલા ઉપર કઈ તમારે સડવાનું ઉતરવાનું સડવાનું ઉતરવાનું.
હા બીજું કોમ ના ભણાવતા હોય.
હા, બીજું કોમ ન ભણાવો ત્યાં સુધી થોભલે સડવાનું ઉતરવાનું. રેડી?
શાબાશ શાબાશ, તારી બુદ્ધિ તો આવી હો, સીઆઈડી ની બુદ્ધિ આવી. હું તો આવ્યો હેરાન થઈ ગયો તો.
તો આપણે ભાઈ શું નામ પોતાનું?
હા
આ પોતાનું નામ છે ના ભેરવો.
શેંગડો વાળો તો ભેરવા ભેરવા તમે એ ભાળો અમે થોભલો રહ્યો, એ થોભલા ઉપર સડવાનું ઉતરવાનું.
હા હા.
જાઓ ઉધી બીજું કામ ના ભણાવો એટલે ઘડે સડાવ ઉતરો. હાડો અમારા કામ આવશે કિસ હાડો.
રેડી?
અમે એમ સીઆઈડી પાછા પડતા છે
તો પછી
વગર કીધા આખા ગામના હેન્ડા
ઓલે તો કાસા એંડે વેણ્યા પાકા ને
હમણાં તો હમણાં તો
અને બાવળીએ કીધે રોદડો કરે છે, રોદડો મરી જવાના હવે શિયાળાના.
હવે તો બેટા ધોબલા બાંધી ચા હમણાં સાચી રહી.
ઓ ભાઈ, હા ભાઈ, હું
તબલો તબલો
કેમ ભાઈ આયા?
થાચો બરોબર.
હા
તમે કીધું હું હવે કોમ કરશો બરોબર. હું બેઠો સાપા વાંચો, હું તમને મારો નહીં.
એમ તો આ બેસી જા ખુરશી.
તો આ ખુરશી બેસી દો ભાળો.
હા ભાઈ, હા
અમે ભણાવો
અમે અમે તમને ચાય પાપશો, પોણી પાપશો, પણ તમારે મને મારવાનું નહીં.
હા હા.
રેડી?
ના ના, હવે નહીં મારો.
હા તો બસ, નકા ઓલે થોભલે જવું પડશે પાછું.
હા ના, બધું તમારો કોમ વાળો કરી બધું.
છોટી લા છોટી.
કેચ કર દે લે.
હા અલા
અલા મેં તારામાં તેરવી હતી ને,
મેં તારા હમી ધીરવી.
તમારામાં ક્યાં તેરવા નથી? તે કીધું મને હાલે.
હવે જો તારો બા આવે નહીં હાથમાં.
હવે એ તો જો વળી કોક દાડો મળશે,
એટલે આપણા દાદાજી ઘણું કામ કર્યું.
ફોર્મે કરીને પૈસા મળ્યા આપણને તો. મિત્રો, અમારો વિડીયો પૂરેપૂરો દેખવાનો, લાઈક કરવાની, શેર કરવાનો, સબસ્ક્રાઈબ કરવાનો, કારણ કે હવે એમાં મેન તો મહેનત ઘણી હોય તો અદાબાન ઘણી મહેનત પડે છે. જેમ કે આટલું બધું આ દસ કિલો વજન લઈને ફરવું પડે, આમ નહીં ફરાતું યાર. શું દસ વખત આ શેંગડો પડ્યો ચાલુ શૂટિંગમાં, તો અમે તો કોઈ નથી કહેતા.
હા, તમે અમારો વિડીયો જોવો તો ખરી.
આ હમણાં દેખો શમશેર સિંહ ને શેર સિંહ ને દેખો.
આવી આવી મોસા તો જોઈતી હોય ને તો તમારે ચોય દોડવાની જરૂર નહીં રહે.
હા બસ અમારા ફોન ઉપર ફોન કરો અને ફોલો કરો, તમને મોસા મળી જાય ઘરે.
હા, અને તમારે મોસા મળી જાય તૈયાર, ખાલી એક ઝાટકાનો વાયર જોઈએ બસ.
બસ.